ઉનાળાની ઋતુમાં ઝાડા ઉલટી, કમળો, ટાઈફોડ સહિતના રોગો વધતા દર્દીઓ કારેલીબાગ ચેપી રોગના દવાખાને સારવાર લઈ રહ્યા છે. હાલ ઉનાળાની ઋતુ ચાલી રહી છે. ઉનાળાની ઋતુમાં ઠંડા પદાર્થો ખાવાનું પણ ચલન જોર પકડતું હોય છે. લોકો પોતાના સ્વાસ્થ્ય પ્રત્યે દુર્લક્ષ કરી રસ્તા ઉપર મળતા અને ગુણવત્તા વિહીન ખાણીપીણી આરોગતા હોય છે, જેમાં કેટલાક સ્થળોએ શેરડીનો રસ, મેંગો શેક, ગોલા, ઠંડુ પાણી, શરબત, જ્યુસ કે જેના શુદ્ધતા અને ગુણવત્તા જેમાં જળવાતી નથી, જે લોકોના સ્વાસ્થ્ય ઉપર સારી અસર કરતા લોકોને બીમારીમાં ઢકેલતા હોય છે. જો જે સ્થાનો ઉપર શુદ્ધતા ન જળવાતી હોય, હાઇજીન મેન્ટેન ન થતું હોય તેવી જગ્યાએ નાગરિકોએ બહારનું ન ખાવું, ન પીવું જોઈએ. ઘણી બધી જગ્યાએ જે બરફ વપરાતો હોય છે તે પણ અશુદ્ધ પાણીમાંથી બનતો હોય છે, પરિણામે માંદા પડવાનો વારો આવે છે. ચેપી રોગ દવાખાનાના તબીબ ડૉક્ટર RS ચાપાનેરિયાએ માહિતી આપી હતી કે ગરમીમાં કમળો, ટાઈફોડ, ઝાડા ઉલટી જેવા રોગોનું જોખમ વધી રહ્યું છે, જેથી દૂષિત પાણીથી દૂર રહેવા પાણી ઉકાળીને પીવાની સલાહ આપી છે. ઘરે બનાવેલ જ્યુસ, શરબત પીવાથી પાચનતંત્ર મજબૂત રહે છે અને ચેપી રોગોથી રક્ષણ થાય છે. હાલમાં દવાખાનામાં કુલ 35 દર્દી દાખલ છે, જેમાં 20 કમળાના છે. તબીબોની ટીમ સારવાર માટે સંપૂર્ણ રીતે તૈયાર છે. વધુમાં તેમણે ઉનાળા દરમિયાન જરૂરી કાર્ય વગર ઘરેથી બપોરના બહાર ન નીકળવા સલાહ આપી છે. ખૂબ જ જરૂરી હોય તો માથે ટોપી, ભીનું કપડું, ગોગલ્સનો ઉપયોગ કરવા સલાહ આપી હતી. જો કોઈને હીટ સ્ટ્રોકની અસર જણાય તો તાત્કાલિક સારવાર માટે પણ દવાખાને લાવવા જણાવ્યું હતું.
જો દર વર્ષે જ્યારે આ ઉનાળાની સિઝન ચાલુ થાય એટલે પર્ટિક્યુલરલી આ બરફના ગોળા, શરબત, શેરડીનો રસ, આ બધી વસ્તુઓનું વેચાણ વધારે પ્રમાણમાં થાય. હવે આની અંદર પર્ટિક્યુલરલી જે બરફ વપરાય એ જો ક્લોરિનેટેડ પાણીથી ન બન્યો હોય, અશુદ્ધ પાણીનો બનેલો હોય તો એ બરફ ખાવાથી પ્રોબ્લેમ થાય. પ્લસ જે લારી ગલ્લા પર જે પાણી રાખ્યું હોય, જે શરબતમાં કે એમાં વપરાતું હોય, એ પણ જો પ્રોપર ક્વોલિટીનું ના હોય તો એનાથી પણ પ્રોબ્લેમ થાય. એટલે આ સિઝનમાં આપણને કમળો, ટાઇફોઇડ, ઝાડા ઉલટી આવા રોગો જોવા મળે, એ જે સિઝનલ છે, જે આ વર્ષે પણ જોવા મળી રહ્યા છે. આપણે ત્યાં કમળાના લગભગ 20એક પેશન્ટ એડમિટ છે અને બીજા એટલે ટોટલ 35 જેવા પેશન્ટ એડમિટ છે. ખાસ કરીને જે બહાર ખુલ્લામાં લારી ગલ્લા પર આ બધું જે મેં કીધું, શરબત, ગોળા કે એ શેરડીનો રસ, પાણીપુરી, આ બધું જે વેચાતું હોય, શિકંજી, સોડા શિકંજી, આને બને ત્યાં સુધી ટાળવું તો ખોરાક અને સ્વચ્છ ખોરાક લેવો. ગરમીનામાં એવું છે કે જે ટ્રાન્ઝિશન પીરિયડ કહેવાય, આ પીરિયડ કેવો છે કે ગરમી અચાનક વધે, એટલે એ પીરિયડમાં હીટ સ્ટ્રોકના ચાન્સીસ રહે. હીટ સ્ટ્રોકથી બચવા માટે શક્ય હોય ત્યાં સુધી ગરમ જે આ ગરમી છે, બપોરનો પીરિયડ, એમાં ખુલ્લા માથે કે ખુલ્લા શરીરે બહાર નીકળવાનું ટાળવું જોઈએ. કદાચ નીકળવાનું થાય તો ટોપી અથવા તો ભીના કપડાનો પ્રયોગ કરવો જોઈએ. અને જો બહારથી આવેલી કોઈ વ્યક્તિને તડકામાં ફરીને આવી હોય અને સડનલી તાવ આવે, બેભાન થઈ જાય, ચક્કર આવે, તો એને તાત્કાલિક સારવાર માટે દવાખાને લાવવો જોઈએ. હા, થઈ શકે ને. એ જો પાઇપલાઇન, જે પાણીની પાઇપલાઇન છે, એની અંદર કોઈ કારણસર ગટરનું કે બીજું કોઈ ગંદુ પાણી મિક્સ થાય તો આવા ટાઈપના રોગો થઈ શકે.